એલાનને સમર્થન મળ્યું છે. રાજકોટના સૌથી જૂના પરા બજારના વેપારીઓએ સમર્થન આપ્યું છે. પચીસ જૂને બપોરે બાર વાગ્યા સુધી બજાર સ્વૈચ્છિક બંધ રાખવામાં આવશે. અગ્નિકાંડના પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે બંધને સમર્થન આપવામાં આવ્યું છે. પચીસમીએ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને એક મહિનો પૂર્ણ થતા કોંગ્રેસે બંધનું એલાન આપ્યું છે.
પણ જે અત્યારે જે બનાવ બનેલ છે અને એ અઘટિત બનેલ છે અને આટલા લોકો સફર થયા છે અને આટલા લોકોના મૃત્યુ થયા છે, તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. એને ન્યાય મળવો જોઈએ અને દોષિતોને પૂરેપૂરી સજા મળવી જોઈએ એવી અમારી લાગણી છે. અમારે અઢીસોથી ત્રણસો દુકાન ત્યાં ધરાવીએ છીએ. ના, અમે અડધો દિવસ બપોરે અમે બાર વાગ્યા સુધીનું, કારણ કે વેપાર ઉદ્યોગ છે એક એવી વસ્તુ છે કે કોઈને આડો વાર છે એટલે બેંકના કોઈને કામ કરવા હોય તો અમે બાર વાગ્યા સુધીનું એલાન આપેલ છે.
તો આ તરફ